ભાઈ સવાર સવારમાં આપણે નાસ્તો પુણે મહારાષ્ટ્રમાં એટલો મળી ગયો છે ને, બહુ મસ્ત કે વાત પૂછોમાં. હા, આપણા ગુજરાત જેવી એટલી ચા મસ્ત છે ને કે વાત પૂછોમાં. અને મારા ફેવરિટ પૌવા મળી ગયા છે, એટલે આજે તો સવાર બહુ મસ્ત થઈ ગયું છે, કઈ વાંધો નથી, બહુ સારું છે. અને હાલો તો બધા નાસ્તો કરવા. અત્યારે એક નાની એવો એરિયો છે, નાના પીઠમાં છે પુણે મહારાષ્ટ્રમાં આપણે. તો આપણે ભાઈ સવારમાં નાસ્તો કરીને પાછા નીકળી ગયા છે એરપોર્ટે જવા માટે, બરોબર. નાસ્તો એટલો મજા આવી કે તમે વાત પૂછોમાં. ફેવરિટ મારી ચા, ચા એટલે આપણે ગુજરાત જેવી ચા મળી ગઈ મહારાષ્ટ્રમાં, પૌવા મળી ગયા, બહુ બેસ્ટ, મજા આવી ગઈ. પુણે મહારાષ્ટ્રમાં એટલે સવાર સવારમાં ટ્રાફિક હોય ને કે વાત પૂછો. આપણે અહીંથી કરાવવી પડશે ઓટો, કેમ કે અત્યારે આપણે એક પાર્સલ લેવા જવાનું છે. તો અહીંથી આપણે જવું પદ્માવતી બસ પાર્કિંગમાં. આ એનો સિટી નજારો છે નાના પીઠ. ભાઈ આપણે બીજું કંઈ ખાતા તો નથી, પણ સવાર સવારમાં આંબળા મળી ગયા છે, ગુજરાતની ફેમસ આઈટમ લઈ લીધા આપણે બે પીસ. તો ભાઈ ફાઇનલ અત્યારે આપણે ઓટો કરીને નીકળી ગયા છે. તો આજે તો ભાઈ આપણે ખબર જ નથી કે આજે રામાપીર એની અષાઢી બીજ છે, એ તો આપણે ભૂલાઈ જ ગયા. કેમ કે આપણે કઈ બારોબાર રખડતા હોય ને, કઈ શું કહેવાય કે આપણને કઈ તહેવાર આવે આપણને કઈ ખબર ન હોય. આપણે આપણે શું કહેવાય ધંધામાં જ હોય, સવારે ઉઠીને ભાગવાનું ને સાંજે આવીને સુઈ જવાનું ને એકાદો વીડિયો બનાવી લેવાનું, બીજું તો શું કરીએ અમે. શું કયો પબ્લિક કયો, બાકી તમે મોજમાં, બધા મોજમાં જ રહેજો, બરોબર.
क्या बोले सेठ को बताया क्या?
बता दिया मैंने, बोला कोई बात नहीं निकल जाओ.
रमेश सर, हा इंटरनॅशनल ते फ्लाईट चालू आहेत आणि आता त्याच्यामुळे तिकडे आतमध्ये वनेला सोडत नाहीये. ऐका सर, नाही सोडत तिकडून, ऐका. हा, आम्ही आतमध्ये गेलेलो, परत सामान बाहेर काढलंय, तर बोलले चल रिलॅक्स में जाइए. नाही नाही, आतमध्ये स्टाफ घेत नाही, आतमध्ये सामान विमान सगळं मिळव न्यू बिल्डिंगला. सर, तिथे लॉक केलेलं आहे. अहो सर, जिथे आपल्याला चेक करायचे ना त्याच्या, ऐका, ते पूर्ण पॅसेज लॉक केलेलं आहे, आतमध्ये सोडत नाहीये तिथे. हम्म हम्म. काय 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 काय? हा, मला माहित आहे ना, त्या वन एला आहे.
हम्म. हा, म्हणूनच हा तोच तर प्रॉब्लेम झाला ना. हा, नाही, त्याने त्याच्या मालकाला पण सांगितलं की अभी काम नहीं होगा, पैसेंजर चालू है इंटरनेशनल वाले, तो आपको वो कल अ, बंद रहेगा तो तभी वो जाने को मिलेगा. हाँ ठीक, हाँ ठीक है. हम्म हम्म. ठीक आहे, ठीक आहे, चालेल चालेल चालेल, ठीक ठीक आहे, ठीक आहे, चालेल. ते घेऊन परत आपल्या ऑफिसमध्ये ठेवून देतो. ठीक आहे, हो हो चालेल, ठीक आहे, ठीक आहे, चालेल चालेल.